કમોસમી વરસાદના કારણે મહુવા જેસર અને સિહોરમાં ખેતીને થયેલા નુકસાનના પગલે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ તાગ મેળવ્યો રાજ્યના મોટાભાગ જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે ખેતીના પાકોને ભારે નુકસાન થયું હોવાના અનુસંધાને મુખ્યમંત્રીએ તાકેદી મંત્રીઓની એક બેઠક બોલાવી હતી જેમાં સ્થળ ઉપર જઈ ખેતરોનું નિરીક્ષણ કરવાની સૂચના આપી હતી જેના અનુસંધાને કેબિનેટ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી સિહોર મહુવા અને જેસર ખાતે પહોંચ્યા હતા જ્યાં ખેડૂતો સાથે વાતચીત કરી ખેતીના નુકસાન અંગેનો તાગ મળ્યો હતો બાકી શું થશે જે તમારા કાચા કાલા છે ને એ બી ફાટી જશે એટલે દવા તો કરજો પણ એક સળિયો લઈને થડની બાજુમાં કાણા પાડતી જો ઓક્સિજનની અસર નઈ સર્જાય તો કપાસમાં નિષ્ફળ ગયો છે કે પાકનું તો કશે કઈ જે ખાઈનો છે તે ખેડૂતો સાથે કરી રહ્યા છે સાથે જે ખેડૂતો છે તે ખેડૂતોનો પાક તો તેમ પાક

કમોસમી વરસાદના કારણે એમાં પણ કમોસમી વરસાદ ભારે છે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી ડેપ્યુટી સીએમ પણ હાજર હતા માની હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈકાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથને જૂનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે નરેશભાઈ તાપી જયરામભાઈ પહોંચ્યા છે તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માની મુખ્યમંત્રીશ્રી તમામ કલેક્ટરો પાસેથી ધારાસભ્યશ્રીઓ પાસેથી સંસદ સભ્યશ્રીઓ પાસેથી મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિયોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે કુદરત રૂઢતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે પણ સરકાર તરીકે સધિયારો આપવા સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માગું છું તે જોડાયેલા છે તમામ રિપોર્ટો પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રી છે તાત્કાલિક સૂચના આપી છે એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે આજે અમે અહીંયા આવ્યા છીએ સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છીએ અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી લાગણીથી એમની સાથે ઊભી છે એટલી હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂતભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે રૂઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે